ભારત માતા કી. જમીને આવ્યા કે બાકી છે? ભારત માતામાં તો ભૂખા હોય ને 4 દિવસના તો બી અવાજ નહીં દબાવવો જોઈએ. ભારત માતા કી, વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જેમને ઘર વાપસી માટેના કાર્યક્રમમાં જોવા માટે, પોખવા માટે અને સપોર્ટ કરવા માટે ધોમ ધકતા તાપમાં આપ સૌ પધાર્યા છો એવા શ્રી અમરીશભાઈ ડેર, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મંત્રી શ્રી રઘુભાઈ હુંબલ, અમરેલીના પૂર્વ પ્રમુખ અને હાલના ધારાસભ્ય અને દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, વડોદરાના પૂર્વ મેયર અને અમારા પ્રવક્તા અને પ્રભારી શ્રી ભરતભાઈ ડાંગર. કેટલી વાર ઇલેક્શન લડ્યા હીરાભાઈ? છ છ વાર માથું ફાડીને, ઠોકીને, ફોડીને ઇલેક્શન લડ્યા હોય એવા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, જેમને આપણે હમણાં જ સાંભળ્યા, જેમના ડાયરામાં રસપાન થતું હોય ત્યારે ઉઠવાનું મન ન થાય, સવાર સવાર સુધી એ ટહુકે એવા શ્રી માયાભાઈ આહિર, શ્રી રાજેશભાઈ કાબરિયા, શ્રી જેઠાભાઈ પાનેરા, પૂર્વ ધારાસભ્ય શ્રી નલિનભાઈ કોટડિયા, શ્રી જીતુભાઈ ડેર, સુરતથી અહીં પધારેલા શ્રી જીતુભાઈ કાસડ, શ્રી પ્રભાતભાઈ કોઠીવાળ, શ્રી બાઘાભાઈ લાખણીયા, શ્રી શરદભાઈ લાખાણી, શ્રી રામભાઈ સાનેપરા, શ્રી વૈકુંઠગીરી ગોસ્વામી, શ્રી અમરદાસ બાપુ, શ્રી જયંતિભાઈ જાની, શ્રી રાવતભાઈ કામડિયા, શ્રી પ્રવીણભાઈ બારૈયા, શ્રી વનરાજભાઈ કોઠીવાલ, ડાયસ પર બેઠેલા સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં આવા તાપમાં બેઠા છો એવા સૌ આગેવાન ભાઈઓ બહેનો, આપ સૌને હું વંદન કરું છું, આપ સૌને પ્રણામ કરું છું. મને ખબર છે કે અહીંયા અને ત્યાંમાં કેટલો ફરક છે. અહીંયા જે છાંયડો છે પણ ધોમ ધકતા તાપમાં એક પણ માણસ ઊભો નથી થતો, કેમ કે અને અમરીશ ડેરમાં તમે યાર મારી વાત તો સાંભળો પૂરું, અમરીશ ડેર બરાબર ભાગી તો નહીં જાય ને એટલા માટે બેઠા છે.
અમરીશભાઈએ જે વાત કરી કે અડફટે ચડી ગયા, એવા તો 156 ચડી ગયા. પણ મેં તો એમને પહેલા જ કહ્યું હતું કે તમારો રૂમાલ રાખીને બેઠો છું. આખા ગુજરાતમાં જો મેં કોઈને જાહેરમાં આમંત્રણ આપ્યું તો ફક્ત અમરીશ ડેરને આપ્યું હતું, પણ એ રૂમાલની જગ્યા રહી ગઈ અને બસના અડફટે આવી ગયા તો આપણે શું કરાય? પણ ઘરનો ભૂલ્યો સાંજે પાછો આવે તો એને ભૂલ્યો ના કહેવાય. ભારતીય જનતા પાર્ટીમાં યુવા મોરચાથી લઈને અલગ અલગ જવાબદારીઓ નિભાવીને જેમણે કામ કર્યું છે એવા શ્રી અમરીશભાઈ ડેર આજે જ્યારે ફરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે એ ઘર વાપસી માટે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને એના કરતાં પણ વધારે અભિનંદન હું તમને બધાને આપું છું કે આ તાપમાં અહીંયા ડાયસ પર બેઠેલા છે ને, એમને કહો કે 10 મિનિટ ત્યાં બેસી જ હોય તો એક પણ ના હોય, પણ તમે બેઠા છો આવા ચુસ્ત અમરીશભાઈ માટે પ્રેમ રાખનાર આટલા બધા લોકો, તમે જ્યાં જુઓ ત્યાં સુધી બધા માથા દેખાય છે. એટલા બધા લોકો જ્યારે અહીં સમર્થનમાં આવ્યા હોય ત્યારે અમરીશભાઈ આ બધા જ ઈચ્છતા હતા કે તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઓ. ઇલેક્શન વખતે મેં એમને ટિકિટ માટે પણ કહ્યું હતું અને હીરાભાઈ સાથે ચર્ચા કરીને કહ્યું હતું કે કોણ ક્યાં લડશે, બંને જણા લડે, અને હીરાભાઈ પૂરા પ્રામાણિકતાથી એમને લાવવા માટે ત્યારે પણ તૈયાર હતા. આજ ભારતીય જનતા પાર્ટીનું કલ્ચર છે અને એટલા જ માટે પાર્ટીના કોઈ પણ નિર્ણયને સ્વીકારી લેવો એ જ ભારતીય જનતા પાર્ટી એના કાર્યકર્તા એ કરતા પણ આવ્યા છે. એમણે કહ્યું ને કે ભારતીય જનતા પાર્ટીમાં બોલવાની છૂટ નથી. મેં એમને એટલી જ ટકોર કરી હતી કે અમરીશભાઈ, તમે જો કંઈ બોલો ને ત્યારે તમે જે પણ પાર્ટીમાં આટલા વર્ષ થયા છો એની ટીકા નહીં કરતા. હું કહ્યું હતું ને, મેં બીજું કશું જ નથી કહ્યું, પણ જે પાર્ટીમાં રહ્યા એ બહાર નીકળીને ટીકા કરવી તો લોકોને એમ થાય કે આટલા વર્ષ થયા પછી આજે ટીકા કરો છો. એટલે કોઈ ટીકા ટિપ્પણીમાં પડ્યા વગર તમારે જે કહેવું હોય તો કહી શકો છો. એ પૂરી છૂટ એ દરેક કાર્યકર્તાને હોય છે. ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે એ વાત સાચી છે, પણ શિસ્તમાં લોકશાહી પણ છે. દરેક જણને પોતાનો મત રજૂ કરવાનો અધિકાર પણ છે.
અને અધિકારને રૂએ ક્યારેક કેટલાક લોકો જે પોતે વાત કરતા હોય છે ત્યારે કેટલાક અનુમાન કરતા હોય છે કે અમને કંઈક દુખ્યું લાગે છે, પણ એને જ્યારે એવું લાગે કે પાર્ટીને નુકસાન થશે, આવો કોઈ નિર્ણય થાય છે, તો એ આગેવાનોની નજરમાં લાવવા માટેના ધ્યાને મૂકવા માટે એ નિવેદનો કરતા પણ હોય છે. પાર્ટી એની સાથે વાત પણ કરે છે અને એનું નિરાકરણ પણ કરે છે. આજે જ્યારે એમનો મનમાં ડર હતો, એ અમરીશભાઈનો ડર એમને કાલે જ નીકળી ગયો છે. આજે ફરી એમનો ડર હું દૂર કરું છું. મિત્રો, મેં કાલે પણ હમણાં તો દરેક જિલ્લામાં અને આખા દેશમાં સૌથી વધારે ગુજરાતની અંદર અલગ અલગ પાર્ટીમાં કામ કરનારવાળા વર્ષોથી જે નેતા કહેવાતા એવા આગેવાનો પણ ભારતીય જનતા પાર્ટીમાં બિનશરતી આવવા માંગે છે. કેમ આવવા માંગે છે? એટલા માટે આવવા માંગે છે કે જે પાર્ટીમાં કોઈએ 40-40 વર્ષ કામ કર્યું, એમને લાગે છે કે પાર્ટી ખોટી દિશામાં જઈ રહી છે, પાર્ટી નેતૃત્વ વિહીન થઈ ગઈ છે અને એના કારણે અહીંયા ભવિષ્ય નથી. જે ઈચ્છા સાથે, જે આકાંક્ષા સાથે, જે અપેક્ષા સાથે લોકોના કામ થાય એ કરવા માટે રાજકીય પાર્ટીમાં જોડાયા હોય, ત્યાં જો નાસીપાસ થયા હોય, એને ભારતીય જનતા પાર્ટીમાં જવા સિવાય બીજો કોઈ વિકલ્પ દેખાતો નથી. અને એટલે જ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું છે કે જેને લોકોના કામ કરવા છે, જેના મનમાં લોકો માટે કોઈ ભાવના છે, એ ભાવનાને પૂર્ણ કરવા માટે એ ભારતીય જનતા પાર્ટીના વિચાર સાથે જોડાઈને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી એ લોકોના કામ કરવા માંગતા હોય એને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપવો જોઈએ. અને એના કારણે આપણે આ નિર્ણય કર્યો. એના કારણે આજે ખૂબ મોટા મોટા આગેવાનો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. મેં દરેક કાર્યકર્તાને પણ કહ્યું છે કે આવો આપણે દૂધમાં સાકરની જેમ ભળી જઈએ, કોઈ આપણને અલગ ઓળખ ના આપી શકે અને એના દ્વારા ગુજરાતનો વિકાસ કરીએ, એના દ્વારા આપણે દેશનો વિકાસ કરીએ. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે આ દેશને એને આગળ લઈ જવા માટે, એને વિકસિત ભારત બનાવવાનું આ સપનાને પૂર્ણ કરવા માટે આપણે બધાએ હાથભાર લગાવવાનો છે. આપ સૌ તો ભગવાન કૃષ્ણમાં સૌથી વધારે શ્રદ્ધા રાખવાવાળા લોકો આમાં અહીં બેઠા હશે. ભગવાન કૃષ્ણ પણ ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વતને ઉચકતો હોય ત્યારે એની સાથેના ગોવાળી એમના હાથમાં જે લાકડી હતી ને એનો ટેકો આપતા હતા.
એમને યાદ હતું, ખબર હતી કે ભગવાન કૃષ્ણ ટચલી આંગળી પર જ્યારે પર્વત ઉપાડતા હોય, આખો હાથ નથી વાપરતા, બંને હાથ નથી વાપરતા, એના લાકડીના ટેકાની જરૂર નથી, પણ તમારું સમર્થન છે એ ભગવાન કૃષ્ણને ખબર પડે એટલા માટે ટેકો તમે લાકડીનો આપતા હતા. આજે આપણે નરેન્દ્ર મોદી સાહેબ પણ જે રીતે એમણે દેશ અને દુનિયામાં સમર્થન પ્રાપ્ત થયું છે, ત્યારે આપણે પણ આપણો લાકડીનો ટેકો એમની સાથે છે એ આખી દુનિયાને પ્રતીતિ થવી જોઈએ, એટલા માટે એના સમર્થનમાં આવવું જોઈએ. મને વિશ્વાસ છે મિત્રો, મેં તો જ્યારે ગુજરાતના વિધાનસભાનું ઇલેક્શન પૂરું થયું ત્યારે જ કહ્યું હતું કે 182 નથી આવી, ટાર્ગેટ હતો 182નો, 156 આવી. લોકો ખુશ હતા, કાર્યકર્તા ખુશ હતા, નેતાઓ ખુશ હતા, મતદાતા ભાઈ બહેનો ખુશ હતા. મેં નેશનલ એક્ઝિક્યુટિવમાં કહ્યું હતું કે મારી આંખમાં આંસુ નથી, પણ હૃદય રડે છે કે આ 26 કેમ ચૂંટાઈ ગયા? અરફટાવાળા તો નીકળી ગયા, પણ કેટલા ઘરે કેમ ગયા? અને ત્યારે મેં નક્કી કર્યું હતું કે જ્યાં સુધી 182 નહીં જીતીએ ને હાર નહીં પહેરીએ. આમ પણ હાર આપણને પસંદ જ નથી. હું તો કાર્યકર્તાને કહેતા હું છું કે આપણો જન્મ જ જીતવા માટે થયો છે, એવો સંકલ્પ કરો. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ જીતવા માટે એને જન્મ લીધો છે, એટલે જીતવા માટે હકદાર પણ છે. અને એટલે જ મિત્રો મેં બીજો સંકલ્પ કર્યો હતો કે હવે પછી 26માંથી 26 સીટ બે વાર મારા પહેલા પણ આપ બધાએ જીતીને બતાવી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી ત્રીજી વાર બનવા માટે હેટ્રિક કરવા જઈ રહ્યા છે, ત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટી પણ ત્રીજી વાર 26માંથી 26 સીટ જીતીને હેટ્રિક કરવાની છે.